વિરમગામથી સમાચાર છે. રાઈડ દુર્ઘટના બાદ 3 મેળાને સ્થગિત કરવામાં આવ્યા છે. નાયબ કલેક્ટરે મેળા તાત્કાલિક સ્થગિત કરવા માટેનો આદેશ આપી દીધો છે. રાઈડ દુર્ઘટનાને લઈને મેળા સ્થગિત કરવા માટેનો હુકમ કરવામાં આવ્યો છે. નવો હુકમ ન થાય ત્યાં સુધી મેળા બંધ રહેશે. શેઠ એમજે હાઈસ્કૂલ મેદાન ખાતેનો મેળો સ્થગિત કરવામાં આવ્યો છે. સિદ્ધનાથ મહાદેવ મંદિરનો મેળો સ્થગિત કરવામાં આવ્યો છે. કેશવ હરપાલજી મેદાનનો મેળો પણ સ્થગિત કરવામાં આવ્યો છે. તો હાલ આ મોટા સમાચાર વિરમગામથી સામે આવી રહ્યા છે. મેળાને સ્થગિત કરવાને લઈને આ વિગતો સામે આવી રહી છે. રાઈડ દુર્ઘટના બાદ 3 જે ખાનગી મેળા હતા તેને સ્થગિત કરવામાં આવ્યા છે. નાયબ કલેક્ટરે મેળા તાત્કાલિક રીતે સ્થગિત કરવા માટેનો આદેશ આપી દીધો છે. રાઈડ દુર્ઘટનાને લઈને મેળા સ્થગિત કરવા માટેનો હુકમ કરવામાં આવ્યો છે અને નવો હુકમ ન આવે ત્યાં સુધી આ મેળા બંધ રહેશે. શેઠ એમજે હાઈસ્કૂલ મેદાન ખાતેનો મેળો સ્થગિત કરવામાં આવ્યો છે. સિદ્ધનાથ મહાદેવ મંદિરનો મેળો પણ સ્થગિત કરવામાં આવ્યો છે. આ સાથે જ કેશવ હરપાલજી મેદાનનો મેળો પણ સ્થગિત કરવામાં આવ્યો છે. મેળા સ્થગિત થતા વિરમગામના જે લોકો છે, રહેવાસીઓ છે, તેમને ક્યાંક દુઃખ થઈ રહ્યું છે, પણ આ નિર્ણય લેવો ખૂબ જ જરૂરી હતો. રાઈડ દુર્ઘટના ફરી ન બને તેના માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સંવાદદાતા ગોવિંદ જોડાયા છે ફોન લાઈન ઉપર. ગોવિંદ, આજે મેળા સ્થગિત કરવામાં આવ્યા છે રાઈડ દુર્ઘટના બાદ, એક સુચારુ નિર્ણય કહી શકાય આ, કારણ કે જે રાઈડ દુર્ઘટના બની છે, સારી બાબત એ છે કોઈ જાનહાનિ થઈ નથી, નાની મોટી ઈજા લોકોને પહોંચી છે પણ કોઈનો જીવ ગયો નથી. તો આવનારા દિવસોમાં જે 3 અલગ અલગ સ્થળો પર મેળા યોજાવાના હતા તેને પણ સ્થગિત કરી દેવામાં આવ્યા છે કે ફરી એકવાર આવી કોઈ ઘટના ન બને?
જી, જણાવી દઉં કે વિરમગામ શહેરમાં જે ત્રણ જગ્યાએ જે ખાનગી લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં ગઈ મોડી રાત્રે જે ટોરો ટોરો રાઈડ છે એમાં સેલંબો રાઈડમાં જે તૂટવાના કારણે બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાઓ થઈને વિરમગામની જે સરકારી હોસ્પિટલ બાદ ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા. જેના અહેવાલને લઈને આજે ખાસ તો વિરમગામના જે સીએમજી હાઈસ્કૂલ સિદ્ધનાથના પટાંગણનો જે મેળો છે અને સાથે હરપાલજીન મેદાનના જે મેળાઓની જે પરવાનગી છે એ રદ કરવામાં આવી છે. અને ખાસ તો દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાનિ નહીં થઈ, પરંતુ જે આ ત્રણ એને સ્થગિત કરી દેવામાં આવે છે. બીજો હુકમ નવો ન થાય ત્યાં સુધી તેને મંજૂરી સ્થગિત કરાઈ છે. જી.
બિલકુલ ગોવિંદ, આભાર વિગતો બદલ.